Rajkot શહેરની હૃદયસ્થળી ગણાતી સોની બજારમાંથી ચોરીની ચોંકાવનારી ઘટના સામે આવી. શ્રી હરિ એપાર્ટમેન્ટ નામની પેઢીમાંથી બંગાળનો કારીગર અંદાજે એક કરોડથી વધુનું સોનું લઈને ફરાર થયો. સોની વેપારી તનુભાઈ પાટડિયા પાસે સફીકુલ શેખ નામનો બંગાળી કારીગર છેલ્લા ઘણા સમયથી કામે હતો. તેણે કામકાજ માટે અઢાર કેરેટનું કુલ એક હજાર ત્રણસો ઓગણપચાસ પોઈન્ટ ત્રણસો ત્રીસ ગ્રામ સોનું પેઢીમાંથી લીધું હતું. જો કે તે પછી કારીગર લાપતા થઈ ગયો. સોનાની અંદાજિત કિંમત આશરે એક કરોડ એક લાખ રૂપિયા હોવાનું જાણવા મળ્યું. હાલમાં ઘટના બને એક મહિનો થઈ ગયો હોવા છતાં વેપારીએ તાજેતરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસ દ્વારા ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તપાસ શરૂ કરવામાં આવી છે.
છું અને અહીંયા હાલતા ચાલતા બંગાળી કારીગરો લઈને વયા જાય છે, તે એના માટે કંઈક પગલાં ભરવા જોઈએ. લગભગ વરમાં બે પાંચ વાર તો થાય જ છે એમ.
આ બને જ નહીં. વેપારીને થોડુંક ઓલું થવું જોઈએ, ધ્યાન રાખવું જોઈએ વેપારીએ કે પેલા સોનું એને અપાય નહીં. પેલા સોનું આપો તો જ જાય, નહીતર જવાના કોઈ કેસ બને જ નહીં. તમે આમને સામને મેટલ કરો, સોનું કરો, દાગીનો જેવો તૈયાર થાય ને તરત પાછું આપવાનું થાય સામે સામે, તો એવું કોઈ દિવસ બનશે જ નહીં. એક જ વાત.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, પેઢીમાંથી બંગાળનો કારીગર છે, અંદાજે એક કરોડથી વધુનું સોનું લઈને ફરાર થયો છે, ઘટના અંગે માહિતી આપશો?
એ સમગ્ર ઘટના છે તે રાજકોટના સોની બજાર વિસ્તારની છે કે જ્યાં હરિ શ્રી હરિ ઓર્નામેન્ટ નામની જે પેઢી ધરાવતા તરુણ નામના જે વેપારી છે તેમના દ્વારા જે કારીગરને, જે બંગાળી કારીગર છે સફીકુલ શેખ નામનો, તેમને જે તેરસો થી વધુ ગ્રામનું અઢાર કેરેટનું સોનું છે તે આપ્યું હતું. જે ઘરેણા બનાવવા, દાગીના બનાવવા માટે આ જે સોનું છે તે આપવામાં આવ્યું હતું, પરંતુ એક જ દિવસમાં આજે સફીકુલ શેખ નામનો જે કારીગર છે તે બંગાળી કારીગર જે સોનું એક કરોડ થી વધુ રકમનું સોનું લઈને રફુ ચક્કર થઈ જાય છે. એક મહિના સુધી જે ફરિયાદી દ્વારા ફરિયાદ છે તે વેપારી તરુણ દ્વારા કરવામાં નથી આવતી, પરંતુ ત્યારબાદ જે એક મહિના બાદ હવે જે એ ડિવિઝન પોલીસ મથકમાં જે ફરિયાદ છે તે નોંધાવવામાં આવતા પોલીસે ફરિયાદ શરૂ કરી છે. અલગ અલગ બનાવીને જે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. પરંતુ અહીં એક મહત્વની વાત એ છે કે આ પ્રથમ વખત નથી કે રાજકોટ સોની બજારમાં આ પ્રકારે જે જે બંગાળી કારીગર છે તે ભાગી ગયો. દર મહિને બે મહિને આ આ પ્રકારની એક ઘટના છે તે સામે આવતી હોય છે. પચાસ લાખ એક કરોડનું સોનું લઈને જે બંગાળી કારીગરો છે તે ફરાર થતા હોય છે. પોલીસ દ્વારા અવારનવાર જે ડ્રાઈવ છે તે તેનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ સોની વેપારીઓ છે તે વિશ્વાસે આ જે સોનું છે તે આપતા હોય છે. એક બે મહિનામાં આજે દાગીના બનાવવામાં આવે અને ત્યારબાદ જે હિસાબ છે તે થતો હોય છે, તેનો લાભ લઈને જે એક પ્રકારે વિશ્વાસ કેળવીને બંગાળી કારીગરો છે તે સોની વેપારીઓને શિકાર બનાવે છે અને કરોડો રૂપિયાનું અત્યાર સુધીમાં સોનું છે તે લઈને રફુચક્કર થઈ જાય છે. સ્થાનિકોના સ્થાનિકો જે સોની વેપારી છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જો તમે બંગાળી કારીગરો ઉપર એટલો બધો વિશ્વાસ કરો ત્યારે ઠગાઈનો સામનો છે તે સોની વેપારીને કરવો પડતો હોય છે. આ પ્રથમ વખત નથી કે આ પ્રકારની ઘટના બની હોય. અગાઉ પણ સોની બજારના વેપારીઓ દ્વારા રાજકોટ શહેર પોલીસ કમિશનરને અરજી કરવામાં આવી હતી અને રજૂઆત છે તે કરવામાં આવી હતી. તો બીજી તરફ બંગાળી કારીગરોનું કોઈ પણ પ્રકારનું એસોસિએશન એસોસિએશન છે તે આ પ્રકારનું સામે આવ્યું નથી કે સમગ્ર મામલે પોલીસનો સહકાર આપે. એટલે ચોક્કસપણે હવે જે પોલીસ દ્વારા કઈ દિશામાં તપાસ હાથ ધરવામાં આવશે તે જોવું રહેશે. પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ જે પોલીસ તપાસની વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા જ્યારે જ્યારે આ આ આ પ્રકારના કેસ છે તે થતા હોય છે ત્યારે બંગાળ જે પશ્ચિમ બંગાળ ખાતે છે તે કારીગરને શોધવા માટે રાજકોટ શહેર પોલીસ છે તે જતી હોય છે. અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવતી હોય છે, પરંતુ ત્યાંની પશ્ચિમ બંગાળની જે બંગાળની સ્થાનિક પોલીસ છે તે રાજકોટ શહેર પોલીસને સપોર્ટ નથી કરતી અને પાછલા બારણેથી જે ક્યાંક ને ક્યાંક સૂત્રો તરફથી એવી પણ માહિતી મળે છે કે બંગાળી કારીગરો જે આરોપીઓ આરોપીઓ હોય તેમને જતા કરી દે છે અને જવા દે છે. તો ચોક્કસપણે હવે સાચું સાચી હકીકત શું છે તે તો હવે પોલીસ તપાસનો વિષય છે, પરંતુ અહીં જે રાજકોટમાં અવારનવાર આ પ્રકારની ઘટનાઓથી જે ચોંકાવનારી ઘટનાઓ છે તે પ્રકાશમાં આવતી હોય છે. જી,
જી લકી, એ બાબત એ પણ છે કે મહિના સુધી ફરિયાદ ન નોંધવામાં આવી, આટલા મોટી માત્રામાં સોનું બંગાળી કારીગર લઈ ગયો છે, તે પણ એક ક્યાંક ને ક્યાંક એ બાબતે પણ તપાસ થવી જરૂરી છે.
ચોક્કસથી પોલીસ આ મામલે પણ તપાસ કરી રહી છે, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસે આ સોની વેપારીની જે ફરિયાદ છે તે લઈ લીધી છે. હવે પોલીસ દ્વારા તેની પણ પૂછપરછ કરવામાં આવશે. શા માટે જે એક મહિના સુધી જે વેપારી દ્વારા જે ફરિયાદ છે તે નથી કરવામાં આવી, કારણ કે જે મેં હમણાં જ કહ્યું એમ કે જ્યારે જે દાગીના માટે સોનું દેતા હોય છે ત્યારે એક મહિનાનો બે મહિનાનો સમય છે તે દાગીના બનાવવામાં લાગતી હોય છે, કારણ કે એક કિલો સોનું એટલે ખૂબ જ મોટી રકમ કહી શકાય, કારણ કે એક લાખ ઉપર સોનું સોનાનો જે ભાવ છે એક તોલાનો ચાલી રહ્યો છે. ત્યારે જે ઘરેણાની જે દાગીના બનાવવા માટે એક બે મહિનાનો સમય આપતા હોય છે, પરંતુ જ્યારે એક મહિના બાદ જે વેપારી તેની પાસેથી દાગીના માટે ફોન કરે અને દાગીના લેવા જાય ત્યારે જે બંગાળી કારીગર છે તે રફુચક્કર થઈ જતા હોય છે. આ પ્રકારના કિસ્સાઓ પણ સામે આવતા હોય છે. પરંતુ હવે આ કિસ્સામાં હવે જે ફરિયાદ નોંધાઈ છે તે માટે હકીકત શું છે તે તો પોલીસ તપાસનો વિષય છે અને પોલીસ દ્વારા તેની પણ પૂછપરછ કરવામાં આવશે તેવું હાલ તો પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવી રહી છે.
જી બિલકુલ.
જી.
જી, આભાર લકી જોડાવા માટે.